આપણા બહુ સરસ મજાના અધિકારી, ઘણી જગ્યાએ ગુજરાતમાં કલેક્ટરથી માંડીને વિવિધ હોદ્દાઓ ઉપર જેમણે સરસ મજાનું કામ કર્યું છે, એવા વસંતભાઈ ગઢવીનું એક સરસ મજાનું પુસ્તક પ્રકાશિત થયું છે, સંસ્કૃતિ સૌંદર્ય. અને એમાં એમણે જુદા જુદા વ્યક્તિ ચિત્રો દોર્યા છે અને એટલા રસાળ શૈલી અને સાવ સાદી ભાષા, આ બંને ગઢવી સાહેબની વિશેષતા છે. અને એમાં એમણે દર્શકની દેશ યાત્રા એવું એક પ્રકરણ, એટલે કે મનુભાઈ પંચોળી ઉપર સરસ મજાનો એક ચેપ્ટર છે. અને એ ચેપ્ટરમાં ગદ્યકાર દર્શકને સિદ્ધ કરવા, એનો પરિચય કરાવવા માટે એક ટુકડો એમણે જે મૂક્યો છે એ અદ્ભુત છે. નાનાભાઈ ભટ્ટના સંદર્ભે છે, એમની બકરી સંદર્ભે છે. અને બધા જાણે છે કે નાનાભાઈ ભટ્ટે લોકભારતીની શરૂઆત કરી, એમાં દર્શક દાદા જોડાયા અને આખી પરંપરા હજી પણ એ ચાલુ છે. પણ દર્શકે એક જે નાનાભાઈની બકરીનો પ્રસંગ અને એની સાથે ભાવનગરના મહારાજાને સંબંધ છે સીધો, એવા પ્રસંગની વાત કરી છે. એનો પાઠ તમારી સમક્ષ કરવાનો છે અને તમને ખબર પડશે કે આ ગદ્ય કેવું રસાળ હોય અને એ તમે વાંચતા હો તો તમારી સામે એનું દ્રશ્ય ખડું થઈ જાય. આ દર્શક દાદાની બહુ મોટી લેખક તરીકેની સિદ્ધિ હતી. ગાંધીજીએ આફ્રિકાથી મુંબઈ બંદરે ઉતરી હિન્દુસ્તાનમાં પ્રવેશ કર્યો તે ઓગણીસો પંદરનું વર્ષ છે. ભાવનગરના તખ્તેશ્વર મંદિર પાસેના એક બોર્ડિંગ હાઉસના દરવાજા પર બપોરે ભર બપોરે ધમાલ મચી છે. સશસ્ત્ર સજ્જ શસ્ત્રોથી સજ્જ શિકારીઓની ટોળી એક બંધ બોર્ડિંગ હાઉસના દરવાજા બહાર ક્રોધ સાથે ઊભેલી છે. તેઓ પૂછપરછ કરે છે, માસ્તર ક્યાં છે? અંદરથી છોકરાઓ જવાબ આપે છે કે નાનાભાઈ ઘેર નથી, બંદરે ગયા છે. નાનાભાઈ એટલે નાનાભાઈ ભટ્ટ. તમારી કૂતરી ક્યાં છે? લાવો, મહારાજ સાહેબે મંગાવી છે, ઓલા શિકારીઓ કહે છે. કૂતરી તો ક્યાંક રખડતી હશે, સાહેબ આવે પછી આવજો. છોકરાઓ આવો બનાવટી જવાબ આપે છે.
તો શિકારીઓ કહે છે, અમે હમણાં તો એને ઝાપામાં જતી જોઈ છે, અંદર જ છે, બારણા ઉઘાડો, અમારે તપાસ કરવી છે. છોકરાઓ બારણા આડા ઊભા છે. બહારથી શિકારીઓ બારણા ખખડાવે છે, ધમકીઓ આપે છે, ગાળ પણ બોલે છે, પણ છોકરાઓ એકના બે થતા નથી. આ કાળુડી કૂતરી તથા એના ગલુડિયા એમને જીવ જેવા વાલા છે. એની બૂમા એમની બૂમાબૂમ સાંભળીને પડખેના ઓરડાની બારીમાંથી ડોકું બહાર કાઢી એક આધેડબાઈ શિકારીઓને ધમકાવે છે, એમ પરાણે ઘરમાં પેસવા માટેનો પ્રયાસ કરતા લાજ શરમ નથી આવતી? બરાબર એ જ સમયે જેમની રાહ જોવાતી હતી એ માસ્તર આવે છે. માસ્તરના મોં પર ખડકની દ્રઢતા અને પ્રતિમાની નિશ્ચલતા છે. સાહેબ, નાનાભાઈ વિશે આવા શબ્દો દર્શક દાદા જ વાપરી શકે, પણ પ્રતિમાની નિર્જવતા નથી. સંન્યાસીના દંડ જેવું સીધું શરીર અને માથું પર્વતના શિખર પેઠે ઊંચું રહ્યું છે. નાનાભાઈ, નાનાભાઈ, આપણા ફળિયારો ફળિયામાં શિકારીઓ પેઠા છે. એક વિદ્યાર્થી એમની પાસે દોડતો આવીને ફરિયાદ કરે છે. શિકારીઓમાંથી એક ગરડો શિકારી આગળ આવી વાત સમજાવે છે કે માસ્તર, વાત એમ બની છે કે કાલે સાંજે મહારાજા સાહેબની ગાડી અહીંથી નીકળેલી, તેમણે અહીં બે ગલુડિયા રમતા ભાળ્યા, ગલુડિયા રૂપાળા હતા. એમને થયું કે આપણે એ કૂતરી રાજમહેલમાં રાખીએ તો તેની ઓલાદ સરસ થાય, એટલે અમને આજ કૂતરી લેવા મોકલા છે. પણ કૂતરીને લઈ જાઓ તો ગલુડિયા મરી જાય ને ધાવે કોને? છોકરાઓ બોલ્યા, એ તો દૂધ પીવાય. શિકારી કે, લ્યો માસ્તર, હવે કૂતરી લાવો. કૂતરી નહીં મળે. માસ્તર દ્રઢતાથી બોલ્યા, તમે શું બોલો છો તેનું કાંઈ ભાન ભાન બાન છે કે નહીં? અમે તમારી હારે માથાજી કરવા નથી આવ્યા. કૂતરી આપો, નહીતર ઝાંપો તોડીને અંદર આવશું. માસ્તર એક વિદ્યાર્થીને મોકલી સંસ્થાના મકાનમાં કોઈ બળજબરીથી પ્રવેશ કરવા માગે છે તેની પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવવા સૂચના આપે છે. માસ્તરને સૌ ઓળખે. માસ્તરે કોલેજની મોટા પગાર તથા મોભા સાથેની પ્રોફેસરી છોડીને બાળકોને ચકાચકીની વાતો કહેવાનું કામ સ્વેચ્છાએ સ્વીકાર્યું. આથી પોલીસ ઉપરી તેના માણસો સાથે તરત જ સ્થળે આવે છે, પરંતુ અહીં આવી રાજ્યના શિકારીઓને જોઈને સહેજ ખચકાય છે. પૂરી વાત સમજ્યા પછી કૂતરી માટેનો ઝઘડો છે એમ એમને સમજાય છે. આથી પોલીસ અધિકારી માસ્તરને કહે છે, કૂતરી આપી દો ને. કૂતરી તો શું, પણ ફળિયાની કાંકરી પણ આપવી કે ન આપવી એ મારી મનસુફીની વાત છે. માસ્તરની દ્રઢતા કાયમ રહી છે.
બે દોકડાની કૂતરી માટે મહારાજ સાહેબ સાથે રાજ્યના હજાર કામ તમે સંસ્થા લઈને બેઠા છો એટલે પડશે. એટલે એમ કે મહારાજા સાહેબ અરે દુશ્મની શું કામ વોરો છો? પોલીસ અધિકારીએ વ્યવહારુ સલાહ આપી. કૂતરીનો સવાલ નથી, જબરજસ્તીનો સવાલ છે. જબરજસ્તીને હું નમતું નહીં આપું, નાનાભાઈ ફરી એ જ દ્રઢતા સાથે કહે છે. પોલીસ અધિકારી સજ્જન છે, મૂંઝાય છે. અંતે સમસ્યાનો ઉકેલ કરવા માટે ખુદ મહારાજ સાહેબ સાથે ફોન પર માસ્તરની હાજરીમાં વાત કરે છે. આ તો ભાવનગરના સંસ્કારી મહારાજા છે. તેઓ નિર્ણય આપે છે કે શિકારીઓ ગાળો કાઢતા હોય ને તેમ તેમને કાઢી મૂકો. પ્રશ્ન કૂતરી બચાવવાનો કદાચ ગૌણ હતો, પરંતુ નાગરિકનું સ્વમાન સાચવવાનો વિશેષ હતો. વર્તનના આવા અસાધારણ નૈતિક બળ સાથે તમામ જોખમ સમજપૂર્વક ઉઠાવનાર નાનાભાઈના હાથે મનુભાઈનું ઘડતર થાય તેમાં સી મણા રહે. બંનેમાંથી કોણે કોના વખાણ કરીએ? ગઢવી સાહેબ લખે છે, હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગ વખાણું? વાહ, ક્યા બાત હે. આ પુસ્તક સંસ્કૃતિ સૌંદર્ય વસંતભાઈ ગઢવીનું વાંચવા જેવું છે ને એમાં આવા સરસ મજાના વ્યક્તિ ચિત્રો છે, વસાવવા જેવું છે ને વાંચવા જેવું છે. આભાર.